Hello friends, welcome back to Educational Power. હવે છેલ્લા લેક્ચરમાં આપણે ગુજરાતમાં આવેલા હડપ્પીય સ્થળો વિશે ચર્ચા કરી હતી. હવે આજે આગળ વધીએ એ પહેલાં બે ત્રણ પોઈન્ટ છે જે કન્ફ્યુઝિંગ છે, એને ધ્યાનમાં લઈએ. હડપ્પીય સભ્યતામાં જો વિશ્વમાં સૌથી મોટું શહેર પૂછે, વિશ્વમાં સૌથી મોટું હડપ્પીય શહેર પૂછે તો એમાં આવશે મોહેન્જો દડો, મોહેન્જો દડો. પરંતુ જો ભારતમાં સ્થિત સૌથી મોટું શહેર પૂછે તો એમાં આવશે રાખીગઢી. ભારતમાં સ્થિત સૌથી મોટું હડપ્પીય શહેર, એમાં આવશે રાખીગઢી. ક્યાં આવેલું છે? હરિયાણા. અને ત્રીજું એક, બે અને ત્રીજો પોઈન્ટ, જો ગુજરાતમાં પૂછે કે ગુજરાતમાં હડપ્પીય સભ્યતાનું સૌથી મોટું સ્થળ, તો એમાં આવશે ધોળાવીરા. આ ત્રણ પોઈન્ટને વ્યવસ્થિત રીતના મિત્રો યાદ રાખજો, પછી એવું ના થાય કે ભૂલાઈ જાય કે એકબીજાનું એકબીજામાં મિક્સ થઈ જાય, બરાબર? વિશ્વમાં પૂછે તો મોહેન્જો દડો, ભારતમાં પૂછે તો રાખીગઢી અને જો ગુજરાતમાં પૂછે તો આપણે ધોળાવીરા લખીશું. હવે આપણે વાત કરતા હતા સિંધુ ખીણની સભ્યતા. સિંધુ ખીણની સભ્યતા. હવે એમાં આપણે ટાઈમલાઈન જોઈએ. આ છે ઈસુ ખ્રિસ્તીનો જન્મ 0 ઉપર. અત્યારે આપણે ચાલીએ છીએ 2025માં. સિંધુ ખીણની સભ્યતા અહીંયા હતી, એટલે એપ્રોક્સ આ 2000 વર્ષ ગણો, અને અહીંયા હતી 2500 બીસીથી 1750 સમથિંગ, બરાબર છે? એટલે આ 2500 અને આ 2000, એટલે ટોટલ 4500 વર્ષ જૂની સભ્યતા છે, બરાબર છે? સિંધુ સભ્યતા છે એ કેવી સભ્યતા હતી? શહેરી સભ્યતા હતી, બરાબર છે? ચાર ભાગમાં જોવા મળતી, ચાર ભાગ જોવા મળતા સિંધુ સભ્યતામાં. ક્યાં? વિદ્વાન, વ્યાપારી, શ્રમિક અને યોદ્ધા.
હવે સિંધુ ખીણ સભ્યતા છે એ કેવી સભ્યતા હતી? માતૃ પ્રધાન. બીજું, કાંસાની ખોજ પણ સિંધુ ખીણની સભ્યતામાં થયેલી હતી. બરાબર છે. હવે સિંધુ ખીણની સભ્યતામાંથી મહોર મળેલી છે. કઈ મહોર મળેલી છે? ફારસી મહોર. બરાબર, ફારસની, જેના પર એ મહોર પર શેનું ચિહ્ન છે? એક શિંગી ગેંડાનું ચિહ્ન ફારસી મહોર પર છે. આ મહોર છે એ શેની બનેલી હતી? તો મહોર છે એ સેલ ખડિયા એટલે કે ટેરાકોટા. ટેરાકોટા એટલે શું? પકવેલી માટી. પકવેલી માટીમાંથી મહોર બનાવેલી હતી. હવે આગળ વધીએ. સિક્કાઓ, ટેરાકોટાના સિક્કાઓ કે મહોર ટેરાકોટાના બનેલા. ટેરાકોટા એટલે કે પકવેલી માટીમાંથી. બરાબર છે. આગળ વધશું. હવે સિંધુ ખીણની સભ્યતામાં માટીના વાસણોનો ઉપયોગ થતો હતો, પણ કેવા રંગના? તો કે લાલ રંગના માટીના વાસણોનો ઉપયોગ. હવે સિંધુ ખીણની જે સભ્યતા છે ત્યાંના લોકો યુદ્ધથી પરિચિત નહોતા. ગાય જોવા મળતી નથી, ગાય નહોતી જોવા મળતી, તલવાર પણ જોવા મળી નથી. બરાબર, યુદ્ધ પસંદ નહોતું એવું આપણે માની શકીએ. બરાબર છે. સિંધુ ખીણની જે લિપિ છે એ ભાવચિત્રાત્મક હતી. ચિત્રાત્મક લિપિ જોવા મળેલી છે. બરાબર છે. ભાવચિત્રાત્મક એટલે કે ચિત્ર આધારિત. આપણે અત્યારે હું લખીને સમજાવું છું એમ નહીં, પણ ચિત્ર દોરીને સમજાવું. તમને ખ્યાલ હોય તો જે નર્સરી કેજીમાં હોય છે એ બાળકોની તમે બુક જુઓ તો એ ફોર એપલ લખેલું હોય, પણ બાજુમાં એપલ દોરેલું હોય. બાળકને વાંચતા આવડતું નથી, પણ એપલ જોઈને એ શીખે છે કે એ ફોર એપલ. તો એવી રીતના ભાવચિત્રાત્મક લિપિ હતી. કોની? સિંધુ ખીણની સભ્યતાની, સિંધુ સભ્યતાની. બરાબર છે.
આગળ વધીએ. પણ આ લિપિ અત્યારે આપણે ઉકેલી શક્યા નથી, બરાબર છે? જો પ્રાગ ઐતિહાસિકમાં આપણે જોયું હતું કે ત્યાં કોઈ લિપિ જોવા મળતી નથી, લેખિત સ્ત્રોતો જોવા મળ્યા નહોતા. આદ્ય ઐતિહાસિકમાં આપણે સિંધુ સભ્યતા જોઈએ છે તો તેમાં લિપિ મળેલી છે, પણ આપણે હજી ઉકેલી શક્યા નથી. આગળ વધીએ. બીજું છે કે માપદંડ મળેલું છે. માપદંડ વજનિયું કેટલા? 16 કેજીનું સિંધુ ખીણની સભ્યતામાંથી. અર્થવ્યવસ્થા કેવી હતી? અર્થવ્યવસ્થા કૃષિ આધારિત હતી. કૃષિ મુખ્ય, કૃષિ પછી પશુપાલન પણ થોડું ઘણું, અને વ્યાપાર પર ટકેલી, વ્યાપાર પર ટકેલી. વજનિયું મળેલું છે એટલે આપણે કહી શકીએ કે વ્યાપાર પર ટકેલી હતી. આગળ વધીએ. હવે સિંધુ સભ્યતામાં કપાસનો પ્રયોગ સૌ પ્રથમ કર્યો હતો, બરાબર? કપાસનો પ્રયોગ સિંધુ સભ્યતામાં ક્યાં કરવામાં આવ્યો હતો? મોહેન્જો દડોમાં. મોહેન્જો દડો, મોહેન્જો દડો આપણે ભણ્યા ત્યારે તમને ખબર છે કે ત્યાંથી સુતરાઉ વસ્ત્રના અવશેષો મળેલા છે, બરાબર? કપાસનો પ્રયોગ પણ સૌપ્રથમ મોહેન્જો દડોમાં થયેલો હતો. હવે સભ્યતાનું વિનાશનું કારણ છે અતિવૃષ્ટિ, પૂર. જળવાયુના પરિવર્તનથી પૂર આવેલું હોય ને અતિવૃષ્ટિથી આ સભ્યતાનો વિનાશ થયો. અહીંયા આપણી સિંધુ સભ્યતા પૂરી થાય છે. હવે ત્યારબાદ આપણે બીજી અન્ય સભ્યતા જે જરૂરી એવી છે એને અભ્યાસ કરી લઈએ. એમાં બીજી સભ્યતા આવે છે, કદાચ તમે નામ સાંભળેલું હશે. આ હડપ્પીય સભ્યતા કાઢી નાખીએ, સોરી, મેસોપોટેમિયા સભ્યતા, બરાબર છે? આ સભ્યતા છે એ 10,000 વર્ષ જૂની છે. સિંધુ સભ્યતા કેટલી છે? 4,500 વર્ષ જૂની. જ્યારે આ કેટલી છે? 10,000 વર્ષ જૂની છે. અહીંયા 2000 ગણો અને આ બાજુ આપણે 8000 સુધી જઈએ ત્યારે અહીંયા ક્યાંક 8000 આજુબાજુ મેસોપોટેમિયાની સભ્યતા હોય, સિંધુ સભ્યતા અહીંયા હોય, 2500 આજુબાજુ ચાલતી હોય, બરાબર છે? આ સભ્યતા, સિંધુ સભ્યતા શહેરી સભ્યતા હતી, જ્યારે મેસોપોટેમિયા છે એ ગ્રામીણ સભ્યતા છે અને સૌથી જૂની સભ્યતા છે. વિશ્વની સૌથી જૂની સભ્યતા મેસોપોટેમિયાની છે, યાદ રાખશું. સૌથી જૂની સભ્યતા વર્તમાન ક્યાં આવેલી છે? વર્તમાન ઈરાક. વર્તમાનનો જે ઈરાકનો પ્રદેશ છે, ઈરાક દેશનો, ત્યાં મેસોપોટેમિયાની સભ્યતા હતી આજથી લગભગ 10,000 વર્ષ પહેલાં, બરાબર? ઈરાક કયું ઈરાક? જે આપણને પેટ્રોલ પૂરું પાડે છે એ ઈરાક, બરાબર? હવે ઈરાકની બે મુખ્ય નદી છે. ઈરાકની બે મુખ્ય નદી કઈ છે? ટિગ્રીસ, ટિગ્રીસ અને યુફ્રેટસ, યુફ્રેટસ. ટિગ્રીસ અને યુફ્રેટસ નદી, બરાબર છે? આ સભ્યતા છે એ આ નદીના કિનારે વસેલી છે. આ બે નદીની વચ્ચે વિકસેલી સભ્યતા એટલે કે મેસોપોટેમિયાની સભ્યતા પૂરેપૂરી ગ્રામીણ સભ્યતા છે, બરાબર છે? અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર છે એ કૃષિ ગણવામાં આવે છે, બરાબર? અર્થવ્યવસ્થાનો આધાર કૃષિ છે. હવે આ ગ્રામીણ સભ્યતા છે, સૌથી જૂની સભ્યતા છે, બરાબર? અને બહુ મોટી સભ્યતા છે. કેટલી કે ફારસની ખાડીથી શરૂ થઈ અને ઇજિપ્ત સુધી આ સભ્યતા છે એ આજથી 10,000 વર્ષ પહેલાં વિસ્તરેલી હતી અને જેને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. આ જવા દઉં, આગળ સમજાવું. ચલો આગળ વધીએ. મેસોપોટેમિયાની સભ્યતા કેટલી હતી? ફારસની ખાડી, ફારસની ખાડીથી શરૂ થઈ ઇજિપ્ત સુધી વિસ્તરેલી હતી. જે ચાર ભાગમાં વહેંચાયેલી છે. આવેલી ક્યાં છે આ સભ્યતા? ઈરાકમાં, બરાબર છે? આ જાણે કે આ ઈરાકમાં આ સભ્યતા આવેલી છે. અહીંયા છે સિરિયા અને અહીંયા છે ઇજિપ્ત. તો આવી રીતના આખી સભ્યતા હતી, બરાબર છે? ચાર ભાગમાં વિભાજિત છે. એમાં છે, અહીંયા છે બેબીલોન. ઈરાકનો ઉપરનો ભાગ બેબીલોન, નીચેનો ભાગ છે એ સુમેરિયન કહેવાય છે. સિરિયાને અસિરિયા અને ઇજિપ્તમાં જે આવેલી છે એને કેલ્ડ્રિયાના નામથી આપણે ઓળખશું. સમજાવું? ચાર સભ્યતા, આ ચાર સભ્યતા મળી. કઈ ચાર સભ્યતા? પેલી કેલ્ડ્રિયા, બીજી અસિરિયા, ત્રીજી છે બેબીલોન અને ચોથું છે સુમેરિયન. આ ચાર સભ્યતા મળી અને એક સભ્યતા મેસોપોટેમિયા બનાવે છે. ચાર ભાગ છે અલગ અલગ, બરાબર છે? આગળ વધીએ. અહીંયા આવેલું છે કેલ્ડ્રિયા, ઇજિપ્તનો જે ભાગ છે ત્યાં આવેલું છે કેલ્ડ્રિયા. સિરિયા છે ત્યાં આવેલું છે અસિરિયા, અસિરિયા, બરાબર. ઈરાક, આ છે બેબીલોન, બેબીલોન અને આ છે સુમેરિયન, સુમેરિયન. ઇજિપ્તનો ભાગ છે આ સિરિયાનો અને ઈરાકમાં જે ઉપરનો ભાગ છે એ બેબીલોન, નીચેનો ભાગ છે એ સુમેરિયન. એમ કરી અને ચાર ભાગ ભેગા કરીને એક સભ્યતા બનતી હતી મેસોપોટેમિયા. આગળ જોઈએ, સૌથી પ્રમુખ સભ્યતા છે આ, બરાબર છે. બેબીલોનમાં આપણને ખબર છે આ છે મિશ્રની બાજુની, મિશ્રની સભ્યતા આપણે આગળ જોઈશું, અત્યારે નહીં, આનાથી આગળ મિશ્રની જ સભ્યતા ઇજિપ્તમાં, અત્યારે મેસોપોટેમિયા છે. સમયાંતરે અહીંયા મિશ્રની સભ્યતા વિકસિત થશે ઇજિપ્તમાં અને મેસોપોટેમિયા જતું રહેશે. હાલ આટલું યાદ રાખશું. સૌથી પ્રમુખ સભ્યતા છે. બેબીલોનમાં પ્રસિદ્ધ ઝૂલતો બગીચો આવેલો છે. ઝૂલતો બગીચો ક્યાં આવેલો છે? બેબીલોનમાં, બરાબર. સિકંદરનો મકબરો પણ, સિકંદરનો મકબરો પણ બેબીલોનમાં આવેલો છે. હવે એ સમયમાં મંદિરોને છે એ જીગુરત કહેવાતા, બરાબર છે. મેસોપોટેમિયાની સભ્યતા છે એમાં મંદિરોને શું કહેવાતા? મંદિરોને જીગુરત કહેવાતા. તો આ હતી મેસોપોટેમિયાની સભ્યતા. હવે આપણે આગળ જોશું. મેસોપોટેમિયા બાદ બીજી એક સભ્યતા છે એ છે પીળી નદીની સભ્યતા. પીળી નદી ક્યાં આવેલી છે તમને ખ્યાલ હશે, ચીનમાં, બરાબર છે. મેસોપોટેમિયાની સભ્યતા.
ચાઇના, ચીનની સભ્યતા, ચીનની સભ્યતા અથવા એને પીળી નદીની સભ્યતા પણ કહેવાય. કેટલા વર્ષ જૂની છે? 5000 વર્ષ જૂની છે. બરાબર છે. ક્યાં આવેલી છે અત્યારે? ચાઇના, ચીન. પીળી નદીને આપણે હાંગો નદી તરીકે પણ ઓળખીએ છીએ. હાલ સુધી હાંગો નદી તરીકે પ્રચલિત છે. કોણ? પીળી નદી. અહીંયા ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે આ પીળી નદીની સભ્યતા છે એ શેના માટે પ્રખ્યાત હતી? તો કે ઉપજાઉ જમીન માટે પ્રખ્યાત હતી. ઉપજાઉ જમીન માટે પ્રસિદ્ધ હતી. ચલો, આ ત્રીજી જોઈ. પેલી સિંધુ સભ્યતા, બીજી મેસોપોટેમિયા, ત્રીજી ચીનની સભ્યતા. હવે આગળની સભ્યતા આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.